આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસે ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કર્યા હતા. રાજપીપળાથી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ચૈતર વસાવાને ડેડિયાપાડા લઈ જવામાં આવ્યા હતા. તેમની સુરક્ષા માટે એક પીઆઈ અને બે પીએસઆઈ સહિતના અધિકારીઓ અને કોન્સ્ટેબલની આખી ટીમ મોજૂદ હતી. ચૈતર વસાવાને કોર્ટમાં હાજર કરતી વખતે એમને જોવા માટે મોટી સંખ્યામાં લોકો કોર્ટ ખાતે ઉમટી પડ્યા હતા. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના બીટ ગાર્ડની ફરિયાદના આધારે ચૈતર વસાવા સામે આર્મ્સ એક્ટનો સહિતનો સંખ્યાબંધ ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. આ ગુનામાં ગઈકાલે પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. નિયમ મુજબ આરોપીને પકડ્યા પછી ચોવીસ કલાકમાં કોર્ટ સમક્ષ રજૂ કરવા પડે છે. આજે નર્મદા પોલીસે ચુસ્ત બંદોબસ્ત સાથે ચૈતર વસાવાને ડેડિયાપાડા કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા. ચૈતર વસાવાને જોવા માટે ડેડિયાપાડા કોર્ટની બહાર લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા.